આજે 23 જાન્યુઆરી, ભારતના ઇતિહાસનો એક એવો દિવસ જે આપણને ગૌરવ અને પ્રેરણાથી ભરી દે છે, કેમ કે આ જ દિવસે જન્મ થયો હતો ભારતના એક મહાન સપૂત, આપણા સૌના નેતાજી સુભાષચંદ્ર બોઝનો. તો ચાલો, આજે આપણે સાથે મળીને એ મહાન ક્રાંતિકારીની સફરને ફરી એકવાર યાદ કરીએ અને સમજીએ કે આ દિવસને પરાક્રમ દિવસ શા માટે કહેવાય છે. તો સૌથી પહેલો સવાલ, આ દિવસનું નામ પરાક્રમ દિવસ જ કેમ? વેલ, કારણ કે પરાક્રમ શબ્દ જાણે નેતાજી માટે જ બન્યો હોય એવું લાગે છે. એમની અદમ્ય હિંમત, કોઈ પણ સંજોગોમાં ન ઝૂકવાનો એમનો અડગ નિર્ણય અને દેશ માટેનો એમનો અતૂટ પ્રેમ, આ બધી જ બાબતોને સન્માન આપવા માટે આ દિવસનું નામકરણ કરવામાં આવ્યું છે. ચાલો, એમની આખી સફરને શરૂઆતથી જોઈએ. વાત છે 23 જાન્યુઆરી 1897ની. ઓડિશાના કટક શહેરમાં એક બાળકનો જન્મ થાય છે. એ વખતે કદાચ કોઈને ખ્યાલ નહીં હોય કે આ જ બાળક એક દિવસ કરોડો ભારતીયોની આઝાદીની લડતનો સૌથી મોટો ચહેરો બનશે.
ખબર છે, નેતાજી માત્ર એક ક્રાંતિકારી જ ન હતા, એ ભણવામાં પણ એટલા જ હોશિયાર હતા. એમની બુદ્ધિનો પરિચય એ વાતથી મળે છે કે એમણે એ જમાનાની સૌથી અઘરી ગણાતી પરીક્ષા આઈસીએસ એટલે કે ઇન્ડિયન સિવિલ સર્વિસ પાસ કરી હતી. આ એવી નોકરી હતી જે એમને અંગ્રેજ સરકારમાં મોટો હોદ્દો અને આરામદાયક જિંદગી આપી શકતી હતી.
અને બસ, અહીં જ એમના જીવનનો સૌથી મોટો વળાંક આવે છે. એમની સામે બે રસ્તા હતા. એક તરફ હતી આઈસીએસ અધિકારી તરીકેની શાનદાર જિંદગી અને બીજી તરફ હતો દેશની આઝાદી માટે સંઘર્ષ અને બલિદાનથી ભરેલો કાંટાળો રસ્તો. તમે જ વિચારો, એમણે કયો રસ્તો પસંદ કર્યો હશે? જી હા, એમણે દેશ સેવાનો માર્ગ પસંદ કર્યો.
દેશની સેવા કરવાનો નિર્ણય તો લઈ લીધો, પણ સવાલ એ હતો કે આઝાદી મેળવવી કઈ રીતે, કયો રસ્તો અપનાવવો? અને આ બાબતે એમના વિચારો એકદમ સ્પષ્ટ હતા.
નેતાજીનું માનવું એકદમ સાફ હતું. એ માનતા હતા કે આઝાદી ભીખમાં મળતી નથી, એને છીનવી પડે છે. એમના માટે આઝાદી એટલે સાહસ અને બલિદાન. એમને ખાતરી હતી કે અંગ્રેજોને દેશમાંથી કાઢવા માટે જરૂર પડીએ સશસ્ત્ર લડાઈ પણ લડવી પડશે.
અને આ જ દ્રઢ વિચારધારાએ જન્મ આપ્યો ભારતના ઇતિહાસના એક એવા પ્રકરણને જે આજે પણ આપણને પ્રેરણા આપે છે, અને એ હતું આઝાદ હિન્દ ફૌજ. એક એવી સેના જેની રચના ભારતની ધરતી પર નહીં પણ વિદેશમાં થઈ હતી, ભારતને આઝાદ કરાવવા માટે.
ભારતથી હજારો કિલોમીટર દૂર રહીને પણ નેતાજીએ હિંમત ન હારી. એમણે વિદેશમાં રહેલા ભારતીય સૈનિકો અને દેશભક્તોને ભેગા કર્યા અને એક સેના બનાવી, આઝાદ હિન્દ ફૌજ, જેને આપણે ઇન્ડિયન નેશનલ આર્મી એટલે કે આઈએનએ તરીકે પણ ઓળખીએ છીએ. આ ખરેખર એક અકલ્પનીય પગલું હતું.
આ સેનાનું લક્ષ્ય શું હતું? એકદમ સ્પષ્ટ. અને એ લક્ષ્ય એમના નારામાં ગુંજતું હતું, દિલ્લી ચલો. સપનું બસ એક જ હતું કે દિલ્હીના લાલ કિલ્લા પર ભારતનો તિરંગો લહેરાવવો. અને આ સપનાને પૂરું કરવા માટે એમણે દેશવાસીઓને એક એવું આહ્વાન કર્યું જે આજે પણ આપણા સૌના લોહીમાં જોશ ભરી દે છે. તમે મને લોહી આપો, હું તમને આઝાદી આપીશ. આ માત્ર શબ્દો નહોતા, આઝાદી માટે બધું જ ન્યોછાવર કરી દેવાની એક પ્રતિજ્ઞા હતી. નેતાજીનું જીવન અને એમના કામ આજે પણ આપણને માર્ગદર્શન આપે છે. તો ચાલો હવે એ સમજીએ કે આ પરાક્રમ દિવસનો અસલી સંદેશ શું છે અને આપણે એમના જીવનમાંથી શું શીખી શકીએ છીએ.
તો આ દિવસ આપણને શું શીખવે છે? પહેલી વાત કે દેશ માટે હિંમત બતાવવી જરૂરી છે. બીજી, જો તમારો ઈરાદો પાક્કો હોય તો કશું જ અશક્ય નથી. ત્રીજું, ત્યાગ અને બલિદાનનું મહત્વ સમજાવે છે. અને સૌથી અગત્યનું, આ દિવસ યુવાનોને આત્મવિશ્વાસ અને નેતૃત્વની પ્રેરણા આપે છે.
તો આખરે આ પરાક્રમ છે શું? એનો બહુ સરળ અર્થ છે, ડરની સામે મક્કમતાથી ઊભા રહેવાની તાકાત. અને નેતાજીનું આખું જીવન આ એક શબ્દનો જીવતો જાગતો પુરાવો છે.
નેતાજીના જીવનનો જો એક જ વાક્યમાં સાર કાઢવો હોય તો એ છે, રાષ્ટ્ર પ્રથમ. પોતાનું સુખ, સગવડ, કારકિર્દી બધું જ દેશ પછી. એમનું જીવન આપણને આ જ શીખવે છે.
અને અંતે પરાક્રમ દિવસનો સાચો સંદેશ આ એક વાક્યમાં છુપાયેલો છે. દેશ માટે શહીદ થવું એ ગૌરવની વાત છે, પણ દેશને વધુ સારો બનાવવા માટે રોજ મહેનત કરવી, દેશ માટે જીવવું, એ જ સાચું પરાક્રમ છે. ચલો, આપણે સૌ નેતાજીના આ આદર્શોને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. જય હિન્દ.